વિદેશમાં કોવિડના નવા વેરિયન્ટે માથું ઉચક્યું છે ત્યારે નવસારીની સિવિલ હોસ્પિટલમાં પણ અગમચેતીના ભાગરૂપે અલાયદા કોવિડ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી. ઓક્સિજન પ્લાન્ટ સહિતની સુવિધાઓ સાથે આરોગ્ય તંત્ર સજ્જ થયું છે. નવસારી જિલ્લામાં હાલ સુધી એક પણ કોવિડનો કેસ નોંધાયો નથી. વિદેશોમાં કોવિડના કેસમાં વધારો થઈ રહ્યો છે. આપણા દેશમાં પણ કેરેલા, મહારાષ્ટ્ર, દિલ્હી સહિતના રાજ્યોમાં કોવિડના કેસ નોંધાયા છે. કોરોનાનું સંક્રમણ ફરી એકવાર વધે નહીં તે માટે રાજ્યના આરોગ્ય વિભાગે તકેદારીના પગલાં ભરવા સરકારી હોસ્પિટલમાં તરીક કરી છે. નવસારીની સિવિલ હોસ્પિટલમાં કોવિડના અલાયદા વોર્ડની વ્યવસ્થા થઈ છે. કોવિડના કેસ આવે તો તેને આઇસોલેટ કરવા અલગ વોર્ડની સુવિધા ઊભી કરવામાં આવી છે. નવસારીની સિવિલ હોસ્પિટલમાં અલગ 8 બેડની વ્યવસ્થા થઈ છે. ઓક્સિજન પ્લાન્ટ ફરીથી કાર્યરત થયા છે. પૂરતા પ્રમાણમાં દવાનો સ્ટોક કરી લેવામાં આવ્યો છે. ડોક્ટર અને મેડિકલનો સ્ટાફ પણ સજ્જ કરવામાં આવ્યો છે. અગમચેતીના ભાગરૂપે નવસારીની સિવિલ હોસ્પિટલમાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નવસારી સિવિલ હોસ્પિટલના તબીબો જણાવે છે કે હાલ સુધીમાં નવસારી જિલ્લામાં એક પણ કોવિડનો કેસ નોંધાયો નથી. સામાન્ય શરદી ખાંસીના કિસ્સામાં તકેદારી રાખવાની સૂચનાઓ આપવામાં આવી છે.
હાલમાં જે નવો કોરોના વાયરસનો નવો વેરિયન્ટ ફેલાયેલો છે, તો એ બાબતે જણાવવાનું કે લોકોએ ફરી એકવાર પોતાની સાવચેતી રાખવી પડશે, માસ્કનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દેવું અને ઉંમરલાયક વ્યક્તિ કે નાના બાળકો કે જે લોકોને આ ચેપ લાગવાની શક્યતા ઘણી વધારે છે તેમની વિશેષ કાળજી રાખવાની, તેમના આરોગ્યનું અને ન્યુટ્રિશનનું થોડું વધારે ધ્યાન રાખવું રહે. બીજું કે જેના માટે અમને સરકારશ્રી તરફથી સૂચના આપવામાં આવી છે કે હોસ્પિટલ તંત્રને સુસજ્જ કરવાનું, તો અમે એનું સૂચનાનું પાલન કર્યું છે અને હોસ્પિટલની સાધન સામગ્રી અને દવાનો જથ્થો અમે ચેક કરી લીધેલો છે અને તેનો વિસ્તૃત અહેવાલ અમે સરકારશ્રીને પહોંચાડી દીધેલો છે. અને એક આઇસોલેશન વોર્ડ 10 બેડનો તૈયાર કર્યો છે. જો આવા કોઈ કેસ આવશે તો અમે એમને આઇસોલેશન વોર્ડમાં દાખલ કરી દઈશું અને ત્યાં સારવાર આપીશું. તો બીજું કંઈ?
Doctor Virendra Singh, RMO, civil hospital Navsari. હવે અત્યારે કોરોના વાયરસના ફરીથી આપણા દેશ અને દુનિયા ફરીથી બહાર ચાલી રહ્યું છે. અમે ઘણા બધા કેસો ડિટેક્શન થયો છે. આમાં એક સબ વેરિયન્ટ છે ઓમિક્રોનના, એટલે JN.1. એ અત્યાર સુધી કંઈ બહુ વધારે એના માટે સિરિયસનેસ દેખાયા નથી, બહુ સિરિયસ ડિઝીઝ નથી, એના માટે કોઈ ચિંતા કરવી જેવું નથી. ફિર બી આપણે કાળજીના રૂપે બધાને સલાહ આપીએ છીએ કે અત્યારથી માસ્ક પહેરે, સોશિયલ ડિસ્ટન્સિંગને થોડું દૂર રાખે, સેનિટાઈઝર આપણા પાસે પડેલી સેનિટાઈઝરને હાથને રગડે, તાકી કંઈ હાથ હોતું અને વાયરસ આવી રીતે કિલ કરી શકીએ. અને જેના કોઈને તાવ, શરદી, ખાંસીને લક્ષણ દેખાતું છે તે તત્કાલ હોસ્પિટલમાં જ્યાં કંઈ નજીકમાં આરોગ્ય કેન્દ્ર દેખાય ત્યાં રિપોર્ટિંગ કરે, તાકી એને વહેલામાં વહેલા વહેલા તકે આપણે ડિટેક્ટ કરી નાખીએ કયા ડિઝીઝ છે અને એ પ્રમાણે એને આઇસોલેટ કરીએ, કંઈ એક જગ્યાએ આઇસોલેટ કરીને કંઈ બીજાને ચેપ નહીં લાગે, એ એક આપણે ધ્યાન આપવા જેવા છે. અને દવાઓની વાત છે, દવા અને હોસ્પિટલની તૈયારીઓ બધી પૂરતી છે. ઓક્સિજન છે, વેન્ટિલેટર છે, ઓક્સિજન કોન્સન્ટ્રેટર છે. જે કંઈ ઓક્સિજન તે તમે કોરોના ટાઈમ પર જરૂરિયાત પડી હતી, જરૂરિયાત હતી, તે હવે કંઈ ખૂટશે નહીં, એ આટલી બધી બધી તૈયારીઓ કરેલા છે. ડૉક્ટરથી માંડીને સ્ટાફ સુધી બધી આપણા પાસે અત્યારે પૂરતા પ્રમાણે જ છે.
Bureau report, S9 news, Navsari.